જાડિયા, એ જાડિયા બહાર આય તો. ઈ આવ્યો.
હું છે શું અત્યારમાં બોલાવ્યો બહાર બોલ.
એ જાડિયા, હું તને શું કહું છું, આપણે બે પ્રેમ કરી છે ને તો હવે આપણાને છે ને કોઈ અલગ કરી નહીં શકે. પણ હમણે જો મને વયસમાં એક કાંટો નડે છે, હવે એનું તું કાંઈ કર.
એ મને ખબર છે તારા ઘરવાળાનું કાંઈક કરવું પડશે, એને છે ને મારી નાખવો પડે તો મેળ આવે. બોલ, મારી નાખવો છે?
હા, મારી જ નાખવો છે, એટલે છે ને આપણે તો બે શાંતિથી જીવીએ કે.
મને આજ વાત હતી કે તું કેદી મને સામેથી કે, બાકી મને તો નજરમાં કેદુનો છે, ટપકાવી જ દેવો છે. એક કામ કર, ક્યાં છે અત્યારે, શું કરે છે?
ઈ ઘરે જ છે, ઈ હું તો હે લગભગ
હા તો આયલામ જો, અત્યારે જ કામ લઈ લે. ભાઈ ઉઈ ગયો હે, સમજો કાંઈ આમ જો જાજુ બર કરે ને હલવા ન દેતી
એવો.
કે દૂનો નડે ભાઈ પણ.
આ
હા ઉકલી ગયો,
મરી ગયો.
મરી ગયો ને.
હા
હવે આમ જો આના જાજી ઘડી ન રખાય. એક કામ કરી, આને ગોદડામાં ફેંકેલી, તારો બાપ આમ આગળ આયલા જ આવી અને ખાડો કરીને દાટી દેવી.
હા, ઈ વાત હાચી હો.
એક કામ કર, ઓલા ટપુલા મકાનમાં આમ જો કોઈ ખબર નહીં પડે, ઉપર
કોક પૂછે ને એટલે કહી દઈશું આમાં ગોદરા હે નાખવા જવા છે. એ પા
સાહેબ એક વાત કહું,
હું બોલ ને જમાદાર,
દાઢી ના નથી અને એ પૈસાનો મેરાય ના આવતો. બોલો,
તે હું શું કરું કોડા? દાંત નો કઈ ખોટા. બસો રૂપિયા દે સાંજે, બાલદાથી હારા કપાઈ આવજે.
બસો રૂપિયા
હા, અને સા લેવા મોકલું એમાં કેટલા તું કટકી કરી લે?
કાંઈ નહીં, પાંચ પાંચ રૂપિયા આવતા હતા ને એ મેં માવો લઈ લેતો હતો અને બીડી તો કઈ પીતો નથી.
માવા ઠેક, બીડી તાર બાપા હાથ લઈ જાસ.
ના.
મને બધી ખબર હોય તું કેટલું કેટલું કરી જાસ મારું, સમજ્યો? દાંત નો કાઢ તું.
મને કઈ ખવાઈ ગયું લાગે જાજુ કઈક, એટલે મને કોક આવતું લાગે છે, બોલતું બોલતું આવે. એટલે ઘડીક લપાઈ જાવ.
હાલ હાલ ફટાફટ હાલ. અરે બાપ રે, વજન વાળો એવો છે મહાણિયો. આમ જો આ પાવડો કોકનો તારો બાપ અહીંયા પીડ્યો લાગે, ઉતરાય આને.
પાવડો
જો.
ઢાંકી દઉં.
ખાડો કરીને મહણિયાને દાટી દેવી યો પનોતી હાવે.
ઘડીક આમ આડી બેસી જાવ.
આ બેહી જા.
આ તો મારો ભાઈબંધ ભીખો હતો, એની વહુ અને એક ઝાડીઓ એને ઉપાડીને આવતા હતા. લગભગ તો દાટવાની કોશિશ કરતા હશે, બોલ મર્ડર કરી નાખ્યું લાગે છે. લાય મારે કાંઈ કરીને પોલીસ વાળાને કહી દેવું છે, મારા ભાઈબંધનું મર્ડર થઈ ગયું.
આ સાહેબને છે ને ક્યારેક આટીમાં લઈ લેવો હશે. શું
શું બોલે જમાદાર? હે જમાદાર, કેસ ને આ ટીમ લઈ લેવો, આ ટીમ લઈ લેવો.
કાંઈ નહીં સાહેબ, ઓલા રાંઠવામાં આવી ગયું તું ને.
એને આ ટીમ લેવાનો હતો, તે કીધું તારે મને આ ટીમ લેવો.
ના સાહેબ ના.
આ તો છે રાંધવાન લે આ ટીમ.
હે સાહેબ, હે સાહેબ, હા
ગધાડા ઘોડા આપે.
હા
હે સાહેબ, મર્ડર થઈ ગયું,
લે
હે હરકો બોલતો
મર્ડર થઈ ગયું. હા
હા
ખરો, શા મર્ડર થઈ ગયું?
હે સાહેબ, મારા ભાઈબંધ ભીખાનું મર્ડર થઈ ગયું. એની વહુ એની વહુએ મારી નાખ્યો લગભગ.
હે બાયડીએ કર્યું મર્ડર?
હા,
અરે બાપ, આ થોડાક દી પેલા એક આવો કિસ્સો બન્યો, ખબર છે?
હા
ક્યાં કણ મર્ડર થયું તે દેખ્યું?
એ આમ નીમકીમાં. હા, મેં જોયું.
દેખાય આ ડબલા બબલા પડ્યા મુજ ને દેખાય ફટોફટ.
અને સાહેબ ઉપાડીને જાતા હતા, લગભગ ખાડો કરે અહીંયા.
હે
હા, દાટવાની કોશિશ કરે.
તારો હગલો હુમલો બુમલો આવીને મરી નો ગયો હોય. જમાદાર આમાં તો ઉઠતું.
ના ના સાહેબ, એવું નથી. એક બીજો હોતક માણસ હતો હારે.
હે
હા, જાડીએ જેવો.
હાલ ફટોફટ જમાદાર ફટોફટ હાલ
હાલો બતાવો, હાલો તમને, હાલો હાલો તમને.
આ જાડિયા કયો ઘા ખોજ ને, ન કોક દેખી જશે.
તારો બાપ ખાડો થવો જોઈએ ને. અરે બાપ રે, આમ જો થાકી રહ્યો હું. એક કામ કરી કરી પોરો ખાઈ લે પછી ખોદીશ.
એ હો, લાય હું ખોદું ઘડીક, લાય.
અરે ખોદ ખોદ,
તાથી નહીં ખોદે.
મહણિયાને દાટી દેવી એટલે નિરાશ નહીં. ખોદ ખોદ.
પણ એમને શું વાંધો પડ્યો છે, ભીખાને મારી નાખ્યો.
એ એમાં
મને ખબર જ હતી ભીખો જ છે.
કરો ખાડો, ખાડો કરો.
બિચારો મરી ગયો
હેડો, આ હાથ નો અડાડતો, પેલા મારે બધું ચેક કરવું પડશે.
એ સાહેબ, એમાં એવું છે, અને છે ને હુમલો આવી ગયો તો ક્યાં.
બિચારા. હા, એટલે અમે કીધું હવે હેને કોઈને કેવું નહીં, દાટી દઈ.
તો પણ તમારે મને તો કહેવાય ને, મારા ભાઈબંધને શું કામ મારી નાખ્યો તમે?
એ ડોહા,
હા
આ તાજે તાજો જ મરેલો, લોહી તો હજી ઉકરાટા મારે.
હે
તે એ ભાગવાની ક્યાં તારે?
એ તો વાત છે ને સાહેબ.
હે ક્યાં?
હે જમાદાર, હે પાછી વાર આને પકડી રાખો, આને પકડો. સમજો, આ મર્ડર થયેલું છે. મર્ડરમાં જીનો હાથ હોય હાસુ બોલી નાખજો, નક આ લાશ રહીને પોસ્ટમોર્ટમમાં જાય છે અને બધું ચેક થાય છે.
અને આને કીધું તું મારવાનું, એને જ મારી વાર્યો વસીકું દબાવીને.
ના, મહાનીય ખોટી નો બોલે છે, એને જ માર્યો છે.
સાહેબ, એનો જ ઘરવાળો હે, એને જ કીધું તું આને મારી નાખ, નડે છે આ.
અરે બાપ રે, એની બાયડી છે, બાયડી ઉઠીને મર્ડર પોતાના ધણીનું.
હા, એમાં એવું એમાં એવું છે, હું આને છે ને પ્રેમ કરતો હતી અને આ છે ને બહુ નડતો હતો ને એટલે એને મારી નાખ્યો.
આ તારો પ્રેમિકા?
હા
તો પણ આને મૂકીને વહી જાવે ને તારે.
અરે બાપ રે, આ થોડાક દી પેલા ન્યૂઝમાં આવ્યું હતું. હાસુ ને જમાદાર?
હાસુ હો સાહેબ, હાસુ.
દાંત ના કાઢવા, ઓલીને પકડો ને ભાગી જશે. હે મર્ડર કરી નાખ્યું, શરમ ન થઈ? આ કેવડો કેસ લાગશે તમારી બે માંથી, તમને ખબર છે?
પણ એ અમારો હે ને વસલો કીડો હતો, કાઢી નાખ્યો.
વૈષ્ણો હતો, હે અને તારો ધણી, તને શરમ ન થઈ?
એ સાહેબ, ઈ બેને જેલમાં લઈ જાઓ તમે.
એ ડોહા, ગાડી આયા સુધી નો આવે ને ત્યાં સુધી અહીં રીજે અને લાશની ધ્યાન રાખજે.
આ કાંઈ વાંધો નહીં, જાઓ તમે.
હવે જેલમાં હાલો, આજીવનની જેલ થઈ ગઈ.
સાહેબ, પણ હવે આવું નહીં કરી.
જમાદાર લે, હાલ આગળ લે, હાલ લઈને હાલ તો થાવું જ છું.
ભીખા,
એ ડોહા, હવે રોયે કાંઈ નહીં થાય. હમણે પોસ્ટમોર્ટમમાં ગાડી લઈ જાય છે અને હજી આમાં શું છે ને એ જાણીને પછી કહીશ હો. બાકી ઓલા બે થાસું માની ગયા છે, મર્ડર જ કર્યું. બિચારો હારો જણ મરી ગયો.
એ ભીખા, કેવી નકશી મુઈ છે તારી વહુ, તને મારી નાખ્યો.